ગુરુનું ભજન છે, બીજું કોઈ ભજન નહીં. ગાવું એ નહીં, બોલવું એ નહીં, સાંભળવું એ નહીં, પણ ગુરુનું વચન એ જ ભજન અને એ જ ભગવાનનું સ્વરૂપ, બીજું કોઈ નહીં. એવો મહિમા મહાપુરુષો કે એવી ગુરુ કૃપાનો. ઘડિયાળની અંદર ઓકળા દેખાય, કોટાએ દેખાય, પણ આ બધા જેના ઉપર ટકી રહ્યા છે ને એ ધરી ન દેખાય. એ ધરી જો ખસી જાય તો કોટા તો એમની એમ ખરી પડે. એમ આપણને એમ લાગતું હોય કે આપણાથી બધું હેડે, આપણાથી નહીં. આપણા પાછળ કોઈ એવી પરમાત્મા સદગુરુ પ્રગટ પુરુષની એવી સ્વયં સત્તા છે. બે કરોડની ગાડી હોય, મર્સિડીઝ હોય કે કોઈ પણ ગાડી હોય, એના બધા જ સ્પેરપાર્ટો કિંમતી હોય, પણ એમાં એક વસ્તુ મફત હોય, હવા. અને જો એ નીકળી જાય ને તો બે કરોડની મૂકી જ રાખવી પડે, તોય હલાવાય નહીં. આ લખી રાખો. એમ મહાપુરુષો કે ગુરુની કૃપા ભલે આ દેખાય છે, ગુરુમુખી હોય, જેનું ગુરુ દ્રષ્ટિ પ્રાપ્ત થઈ હોય, એનું તો ખબર પડે કે જે કઈ છે એ ગુરુ કૃપા જ છે, એનાથી અધિક બીજું કશું નથી. અને જેને જેને એ કૃપાનો પ્રાપ્ત કરી સાહેબ, લગ્નમાં આપણને લગ્ન વખતના કોઈ મંત્રો યાદ નથી, કોઈ વિધિ યાદ નથી, પણ જેને યાદ રાખવાનું છે એ જ યાદ હોય, એટલે બીજા કશાની જરૂર નથી. એમ જેને સત્પુરુષોને મહાપુરુષોને નિરખી લીધા છે, નિરખી લઉં નેણોથી ભરપૂર, રાખું નહીં મારા દલડાથી બહુ દૂર, સાઈ મુજા મેરુરો કરો તો હમકો એસા સદગુરુ મિલત હે. એવા મહાપુરુષો સદગુરુ મળ્યા છે. અહીંયા જે ભૂમિકા છે મહાપુરુષોની, એ વાયદાની વાતની વાતો નથી, વાયદાની વાતની વાતો નથી. અહીંયા તો રૂપિયાના પૈસાના બંડલ લઈને બેઠેલા છે. કોક પાંચસો ની નોટ આપે એ હારું કે પચાસ લાખની નોટ હિસાબની નોટ આલે એ હારું? પાંચસો રૂપિયા લેવા હારા કે પચાસ લાખની હિસાબની નોટ લેવી હારી? આખી જિંદગી અડધા આ હિસાબ વચ્ચામાં જ જશે, એના કરતા પાંચસો લઈને લહેર કરતો થઈ જા. હા, નકર આખી જિંદગી વાંચ્યા જઈએ તો પાર આવે એવો નથી. એક અહીંયા દીવો લખેલો હોય અને પૂછવામાં આવે કે આ શું છે, તો બધાએ બોલીએ કે દીવો. એના બાજુમાં એક દીવો દોરેલો હોય અને પૂછવામાં આવે કે આ શું છે, તો કે દીવો. અને એના બાજુમાં હજી ત્રીજો કોડિયામાં પ્રગટાઈને મૂક્યો હોય અને પછી પૂછીએ કે આ શું છે, તો આ ત્રણમાંથી કયો?
હે એ એટલે પેલા નકોમાં છે એવું કેવું નથી, પણ પેલા બે પેલાની માહિતી પૂરી પાડે છે. પેલો લખે છે એ બોલવામાં આવે છે, દોરેલો છે એ જોવામાં આવે છે, અને પેલો તો અનુભવવામાં આવે, અનુભવવામાં આવે છે. એવો દીવો આપણા હોમ બેઠો છે. હા, આ કોઈ લખેલો દીવો નથી, આ કોઈ દોરેલો એ નથી, આ શાક અને એનો દીવે તો અડે ને એનો એની એની દીવા પ્રગટ. બાકી લખેલા નો અડાડીએ તો થોડા હરગે હોય એ ઓલવાઈ જાય. હા, એવો પ્રગટ મહાપુરુષ કે આ એવો પ્રગટ નો મહિમા સાહેબ, એનો ખોળવાનો નથી. હા, અરે જાણવાનું એ જવા દો કશું. અરે જેના થકી સગડું જણાય.